સમાચારમાં આગળ વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ હવે તેમના આકરા તેવર બતાવી રહ્યા છે. લોકસભા ચૂંટણી આવી રહી છે, તેમને 2022માં જે ભાજપે ટિકિટ ના આપી તેના કારણે હવે તેમના જે આકરા તેવર અત્યારે છલકાઈ રહ્યા છે. વડોદરા ભાજપમાં જે ચાલી રહ્યું છે તેનો પૂરેપૂરો ફાયદો લેવા માટે મધુ શ્રીવાસ્તવ જાણે કે તૈયાર છે. તે અનુસાર હવે રંજન ભટ્ટ વિરુદ્ધ જે ચૂંટણી પ્રચાર કરવાનું તેમણે આહવાન કર્યું છે. જે અત્યારે વિવાદ થઈ રહ્યો છે, ભાજપમાં જે ભાજગણ સર્જાયું છે તેના કારણે મધુ શ્રીવાસ્તવ પણ અત્યારે નિવેદન આપી રહ્યા છે. તેમણે કહ્યું છે કે હું રંજનબેન ભટ્ટ વિરુદ્ધ ચૂંટણી પ્રચાર કરીશ, તેમના વિરુદ્ધ પ્રચાર કરવાનો છું. તે સાંસદ રહેવા માટે લાયક જ નથી, યોગ્ય નથી તેવું રંજનબેન ભટ્ટ વિશે તેમણે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે હું વિધાનસભા અને લોકસભા બંને ચૂંટણી પણ લડવાનો છું. પ્રજા પર રૂઆબ કરતી બેનને સબક શીખવાડવો છે તેવું મધુ શ્રીવાસ્તવે આજે કહ્યું છે. રંજનબેન ભટ્ટ સંસદ સભ્યને લાયક નથી.
લોકસભાની ચૂંટણીઓ માથા પર છે ત્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે, જેના પગલે ભાજપમાં ખળભળાટ મચી ગયો છે. વિધાનસભાની વાત કરીએ તો વાઘોડિયા વિધાનસભાના જે તે સમયના ધારાસભ્ય અને હાલના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ સાથે વાત કરીશું. મધુભાઈ, જે રીતે સાંસદનું ઇલેક્શન માથે છે અને જે રીતે રંજનબેન અત્યારે ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે અને એક પછી રાજીનામા પડી રહ્યા છે,
હું તો અગાઉના મીડિયાને બી કહી ચૂક્યો છું કે આ સંસદને ભાજપ ટિકિટ આપી છે તેથી મારો સખ્ત વિરોધ છે. સખ્ત વિરોધ એના માટે છે કે એમને બબ્બે વખત વાઘોડિયાથી નિસ્વાર્થ જંગી બહુમતી અપાઈ છે સંસદની સીટમાં. આ બેને મારી ટિકિટ કાપેલી હતી અને સંગઠનવાળાએ મારા દીકરાની ફોર્મ કેન્સલ કરાયું હતું. એટલે વડોદરાના સંગઠન અને વડોદરા સંસદના સખ્ત વિરોધી છું. એના વિરોધીના આધારે ખુલ્લેઆમ એમના વિરોધમાં પ્રચાર કરવાનો અને હરાવવાની કરવાનો.
મધુભાઈ, જે વખતે તમારી જે વિધાનસભાની ચૂંટણી હતી એની અંદર પણ આ રીતનું થયેલું, તમારી ટિકિટ કાપેલી હતી, સામે ધર્મેન્દ્રસિંહ મૂકેલા હતા. શા કારણે ધર્મેન્દ્રસિંહ મૂકેલા અપક્ષમાં?
ધર્મેન્દ્રસિંહની બિચારાની બુદ્ધિ બસ થઈ હશે યા કોઈ સારો અકલમંદ મળ્યો હશે એમને, યા કોઈ અકલમંદની મળી હશે અને એને ખોટો ઓલીને નાલ્યો બનાવીને રાજીનામું આપ્યું. અપક્ષને કોઈ પક્ષાંતર લાગે નહીં કે કોંગ્રેસને સપોર્ટ કરી શકે ને ભાજપને સપોર્ટ કરી શકે. પણ આ તો શું ખબર, આ નવા નવા નિશાળિયા હોય, જે બી નવો ચૂંટાઈને જાય એ નવો નિશાળિયા હોય, એને ખબર ના હોય કે કેવી રીતે શું થાય શું નહીં થાય, અને એમને રાજીનામું અપાયું અને એમના હોદ્દેદારી કરાયું.
મધુભાઈ, ખાસ કરીને કેમ તમને ટાર્ગેટ કરવામાં આવ્યા વાઘોડિયાની અંદર, તમને તમારા દીકરાને અહીંયા વડોદરા કોર્પોરેશનની અંદર?
હું આખો બોલનારો છું, અડધો નહીં બોલતો. એટલે આખું બોલવાનું એના કારણે કે અમે ખોટું નહીં કર્યું, અમે ઈમાનદારીથી ભારતીય જનતા પાર્ટીને આગળ લાવવાના પ્રયાસ કર્યા. ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરમાં નથી, કોર્પોરેશનના અંદર ત્યારે 5-6 કોર્પોરેટર હતા, એમાં નલિન ભટ્ટ, મધુભાઈ શાહ, જાની, આ બધા 6 કોર્પોરેટર હતા લાખાવાલા સાથે.
અને સાતમો હું ચૂંટાવીને ગયો હતો કોર્પોરેશનના અંદર, અને કોર્પોરેશન અંદર ભાજપને કોઈ બોલવા દેતું નતું સભાના અંદર. મારી એન્ટ્રી થઈ તો બોલવાનું ચાલુ કરાયું અને દબાવવાનું ચાલુ કર્યું અને ભાજપને આગળ લાવવાનું કર્યું. મતદારો તો એ જ કહેવાય કે તમે ખરેખર આને સંસદ સભ્ય બનાવ્યું હતું, પણ સંસદ સભ્ય લાયક જ નથી. સંસદ સભ્ય લાયક જ, જો સંસદ સભ્ય લાયક હોય તો ખરેખર એને જે જે લોકોના જેવી રીતે કે હરણીના અંદર લોકો મરી ગયા તો ત્યાં જઈને પહોંચી જવું જોઈએ અને રાહત આપવી જોઈએ, ત્યાં બી નથી આપ્યો. સંસદ સભ્ય કોને કહેવાય? જે જે દુર્ઘટના બની હોય, ખતરનાક થયું હોય ત્યાં દોડી જવું જોઈએ અને સહાયતા આપવી જોઈએ. કઈ સહાયતા આપી નથી, સહાયતા લોકો પાસેથી લીધી છે એવું સમજ.
ખાસ કરીને વાત કરીએ એમના જે છેલ્લા 10 વર્ષના ઇલેક્શનમાં ચૂંટાઈને આવ્યા બાદ કેવા કામો કર્યા, વિકાસના કામોની વાત કરીએ તો તમારી દ્રષ્ટિએ?
એક વિકાસના કામો કર્યા નથી. એમના પોતાનો કોન્ટ્રાક્ટ ચાલતું હોય, સોસાયટીનું કામ ચાલતું હોય, મોલનું કામ ચાલતું હોય, ત્યાં એમની ગ્રાન્ટો વાપરી છે, બાકી કોઈ ગ્રાન્ટો નથી.
સાંસદે કોઈ વિકાસના કાર્યો કર્યા નથી, પોતાનામાં જ એમને ગ્રાન્ટો વાપરી હોવાના સ્પષ્ટ આક્ષેપ કર્યા છે મધુભાઈ શ્રીવાસ્તવે. જો રહ્યું આગામી દિવસોમાં આના કેવા પડઘમ પડે છે. હિરેન મોદી, Sandesh News, વડોદરા.